માંડવી બાબાવાડી ખાતે શિવાજી ગ્રુપ દ્વારા છેલ્લા 24 વર્ષથી ગણપતિ મહોત્સવ યોજાય છે. માંડવીના બાબાવાડી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. છેલ્લા 24 વર્ષથી માંડવી બાબાવાડી ખાતે ગણેશ મહોત્સવનું શિવાજી ગ્રુપના આયોજક મુકેશભાઈ જોશી અને તેમની ટીમ દ્વારા ભવ્ય આયોજન કરાય છે, જેમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, શૈલેષભાઈ મણિયાર, પંકજ ગોર, નિમેશ દવે, દિનેશ હિરાણી, કીર્તિ ગોર, ધનરાજ ગઢવી, શિવજી સંગાર, ખેતસી ગઢવી સહિતનાઓએ ભગવાન ગણપતિના દર્શન કર્યા હતા અને 24 વર્ષથી ઉજવાતા ગણપતિ મહોત્સવના આયોજનને બિરદાવ્યું હતું. ગણપતિ મહોત્સવના મુખ્ય આયોજક મુકેશભાઈ જોશી અને તેમની ટીમના યુવાઓએ આ મહોત્સવને સફળ બનાવ્યો હતો. Story report by Paresh Joshi, Mandvi.
આપણે છત્રપતિ શિવાજી ગ્રુપ દ્વારા અનેક ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે છે. તેમજ 24મા વર્ષમાં આપણે ગણપતિ મહારાજની આ શોભાયાત્રા તેમજ પ્રવેશ કરી રહ્યા છે. 24 વર્ષથી છત્રપતિ શિવાજી ગ્રુપ દ્વારા આ ધાર્મિક આયોજન કરવામાં આવે છે. અમારે ત્યાં આપ જોઈ શકો છો કે ગણપતિ બાપાની જે મૂર્તિ છે તે પંચધાતુની મૂર્તિ છે. અમે વિસર્જન નથી કરતા, કારણ કે જેમણે આપણો સર્જન કર્યો છે એમનો વિસર્જન થાય નહીં. પછી જેની જેવી ભાવના, જેની જેવી વિચારધારા, અમે એમની શોભાયાત્રા અહીંયાથી કાઢીએ છીએ. માંડવીના અનેક વિસ્તારમાંથી, જગ્યાઓથી ફેરવી છેલ્લે કોર્ટમાં જઈ ગણપતિ બાપાનું સ્નાન કરાવી અને પાછી અમે 5 દિવસ માટે પરત મંદિરમાં એમને પૂજામાં મૂકી દઈએ છીએ. આયોજક અમારો આખો છત્રપતિ શિવાજી ગ્રુપ, આખી ટીમ અને આ વિસ્તારના તમામ લોકો જે અમને સાથ સહકાર આપે છે, ત્યાં 24 24 વર્ષ આ જગ્યાને, આવા ધાર્મિક કાર્યક્રમને આપણે ટકાવી રાખીએ છીએ. એનું કારણ એ છે કે આ વિસ્તારના લોકો તન, મન અને ધનથી તમામ સેવાઓ આપે છે. ત્યાં જ આટલા વર્ષથી અમે અહીંયા ટકી શક્યા છીએ અને એમનો હજી પણ સાથ સરકાર મળતો રહેશે તો આવતી વર્ષ 25 વર્ષ પૂરા થશે ત્યારે હજી કાંઈક એવું મોટું આયોજન કરવાનો વિચાર છે. અમારા અહીંયાના વિસ્તારના લોકોનો સાથ સરકાર મળે છે ત્યાં 24 વર્ષ સુધી આવા કાર્યક્રમ કરી શકીએ. બાકી એક કોઈ કાર્યક્રમ કરી શકતો નથી. અમારી તો માત્ર ને માત્ર મહેનત હોય છે, બાકી સાથ સરકાર અહીંયાના આ વિસ્તારના લોકોનો પૂરેપૂરો અમનો જડતો હોય છે, ત્યાં જ આવા ધાર્મિક કાર્યક્રમો અમે કરી શકીએ છીએ. અમારે અહીંયા શિવાજી જયંતિનો કાર્યક્રમ હોય છે. આખા સમગ્ર ગુજરાતમાં મંદિરનો, અમારે અહીંયા શિવાજી મહારાજનો મંદિરનો સ્મારક છે. એમને પણ આજે લગભગ 27 વર્ષ જેટલા થયા અને અત્યારે એમનું રિનોવેશનનું પણ કામ અમે ચાલુ કરાવ્યો છે. અંદરની સાઈડ નવી મૂર્તિ પાછી લાવવાના છીએ. જેવી મહાદેવની ઈચ્છા, શિવાજી મહારાજની ઈચ્છા, તો નવી મૂર્તિ પણ પાછી મૂકવામાં આવશે. રિનોવેશન થશે ત્યારે સાતમ આઠમ મટકી ફોડનો કાર્યક્રમ કરવામાં આવે છે, હોળીનો કાર્યક્રમ કરવામાં આવે છે અને અન્ય ધાર્મિક કોઈ પણ કાર્યક્રમો હોય એ કરવામાં આવે છે. જેટલો અમારે થાય એટલો અમે સહયોગી બનીએ છીએ.
લોકો અમારા પાસે જે કાંઈ નાના મોટા પ્રશ્નો, અમારાથી જેટલો એમને ઉપયોગી થવાય એટલો અમે થઈએ છીએ અને અહીંયાના સ્થાનિક લોકો અમને પણ ખૂબ ઉપયોગી થાય છે.